ભરૂચ શહેર જિલ્લાના ગણેશ પ્રેમી જનતા અને સંગઠનોને એક જનહિતની જાહેર દર્દભરી અપીલ. આપ સૌ જાણો છો, ગણેશ ઉત્સવ એ ધર્મ, એકતા, શ્રદ્ધા અને ભક્તિ ભાવના દર્શાવવાનો મહોત્સવ છે. દંભ, દેખાડા કે સ્પર્ધા અને સ્ટન્ટ માટેનો હરગીઝ નહીં. આપના ઉમંગ અને ઉત્સાહ હંમેશા પ્રશંસનીય અને પ્રેરણાદાયક હોય. ઉન્માદ અને અંધશ્રદ્ધા હરગીઝ નહીં. સતત ત્રણ વર્ષથી ઊંચી ગણેશ પ્રતિમાઓની સ્પર્ધા, ઘેલછા કે દંભ દેખાડાએ ભરૂચ જિલ્લામાં જ ભયાનક ઘાતક દુર્ઘટનાઓ સર્જી છે, જેણે યુવાન જિંદગીઓનો અંત કે અપંગ બનાવી શોક જન્માવ્યો છે. અંકલેશ્વરની કરુણ દુર્ઘટનાએ આંખો ખોલનારી છે, એને કેમ આપણે અંતિમ ન બનાવી દઈએ? ગણેશ પ્રેમીઓ, યુવક મંડળો અને મીડિયાથી માંડી સરકારી વહીવટી તંત્ર અને રાજનેતાઓએ પણ આ માટે ઝુંબેશ કરવી જ રહી. આવો આજે જ પ્રતિજ્ઞા લો, વિશાળ કદની પ્રતિમાઓને હું પ્રાધાન્ય નહીં આપું, ત્યાં ટોળે નહીં વળું. જે ઉત્સવમાં દંભ અને સ્પર્ધા માત્ર હશે તેનાથી હું દૂર રહીશ, પ્રચાર પ્રસાર માધ્યમથી તેને દૂર રાખીશ. ભલે કોઈ મંડળ નાની પ્રતિમા કે સાદગી ભર્યું સ્થાપન કરે, એને વધુને વધુ પ્રોત્સાહન આપીશું. ફંડ ફાળો કે પ્રોત્સાહન આપતા પૂર્વે મંડળોની આ ઉત્સાહ માટેની સાચી ભાવનાને પારખવાનું ન ભૂલશો. Channel Narmada પણ વિશાળ કદની ઊંચી પ્રતિમાઓ કે જ્યાં માત્ર સ્પર્ધાને દમ હોય તેના પ્રચાર પ્રસારથી દૂર રહેશે. ઇકો ફ્રેન્કલી અને રચનાત્મક અભિગમવાળા યુવક મંડળોને જ આપણે સૌ સાથે મળી વિશેષ પ્રાધાન્ય આપીશું અને પ્રોત્સાહિત કરીશું. માત્ર કહેવું એવું છે કે એવી કોઈ પણ અંધશ્રદ્ધા કે સ્પર્ધાનો ભાવ ન હોવો જોઈએ કે જેમાંથી દુર્ઘટનાઓ સર્જાય, કેટલીક યુવાન જિંદગીઓનો અંત આવી જાય, આપણને અરેરાટી ફેલાઈ જાય, ભગવાન પરથી શ્રદ્ધા ઉઠી જાય. એવી દુર્ઘટનાઓને જો આપણે જન્મ આપીએ છીએ તો એના ગુનેગાર આપણે જ છે. સરકારની નીતિ નિયમોનો પણ આપણે એસી તેસી કરી નાખીએ છીએ, ભંગ કરી નાખીએ છીએ. પણ હવે અમે તો એટલી જ આપ સૌને પ્રાર્થના કરીએ છીએ ગણેશ ભક્તોને કે ગણેશ ઉત્સવ એવી રીતે ઉજવો કે જેમાં સાદગી પણ હોય, સૌજન્ય પણ હોય, એની અંદર ઉમંગ અને ઉત્સાહ પણ હોય અને ભક્તિભાવ તો ભરપૂર હોવો જોઈએ. ભગવાન શ્રી ગણેશ પરની શ્રદ્ધા આપણી અતૂટ છે અને રહેશે, પણ આપણે હવે જાગૃત બનીને આવી દુર્ઘટનાઓને નિવારવી પડશે.
દરેક વ્યક્તિ, દરેક યુવક મંડળોએ પોતે વિચારવાની બાબત છે કે દેખાદેખી કરતાં શું સારું, સરળ, સિમ્પલ અને બધાને લાભકારી હોય એ પ્રકારનું આયોજન કરવું જોઈએ. ઉત્સવને ઉત્સવ તરીકે મનાવવાની જગ્યાએ એ ઉત્સવ જો નિરાશામાં ધકેલાઈ જાય તો એ કેટલું ઉચિત છે? અને એથી આપ સૌને બધાને અપીલ છે કે આપણે મર્યાદામાં રહીને, વિચાર કરીને, સ્પર્ધા નહીં કરીને ગણપતિની નાની મૂર્તિઓને પ્રસ્થાપિત કરીએ તો આપણી આસ્થા ખરેખર જળવાઈ રહેશે અને ઉત્સવનો આનંદ બધા માણી શકશે.